ભારતના 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી યોજાનાર છે, ત્યારે dhari શહેરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ દ્વારા ઘર ઘર તિરંગાનો કાર્યક્રમ અપાયો છે. તેના ભાગરૂપે મોટી સંખ્યામાં તિરંગા યાત્રા નીકળી હતી. ભારતના 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી યોજાનાર છે, ત્યારે dhari શહેરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ ઘર ઘર તિરંગાનો કાર્યક્રમ આપી રહ્યા છે, જેના ભાગરૂપે મોટી સંખ્યામાં તિરંગા યાત્રા નીકળી હતી. એસટી બસ સ્ટેન્ડથી નીકળી યાત્રા લાઇબ્રેરી ચોક ખાતે પૂર્ણ થનાર યાત્રામાં dhari પ્રાંત મામલેદાર, પોલીસ, આરોગ્ય, આંગણવાડી સહિત સ્ટાફ આ યાત્રામાં જોડાયો હતો. દરેક સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. ધારીના ધારાસભ્ય સહિત ભાજપ હોદ્દેદાર, કાર્યકર્તાઓ સહિત ગ્રામજનો આ યાત્રામાં જોડાયા હતા.
જેવી કાકડિયા, ધારાસભ્ય dhari બગસરા ખાંભા. આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબે જે કાર્યક્રમ આપ્યો છે ઘર ઘર ત્રિરંગા નો કાર્યક્રમને આજે સફળ બનાવવા માટે dhari મુકામે જે ત્રિરંગા યાત્રાનો શુભારંભ કરીએ છીએ, એમાં પાર્ટીના તમામ આગેવાનો, ગામના તમામ આગેવાનો, તમામ કર્મચારીઓ બધા સાથે મળીને ત્રિરંગા યાત્રાનો આજે પ્રારંભ કરેલ છે.
સંજય વાળાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.